હું વિસાવદર વેસાણ અને જૂનાગઢ ગ્રામ્ય મત વિસ્તારમાં રહેતા સૌ નાગરિકો આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ શુભચિંતકો ખેડૂતો માલધારીઓ વેપારીઓ ધંધાદારીઓ કર્મચારીઓ રત્ન કલાકારો ખેતમજૂરો બધાને મારી વિનંતી કરું છું કે એકત્રીસમી તારીખે ઇતિહાસ લખાવા જવાનો દિવસ છે આ ઇતિહાસ લખાવા જવાના દિવસમાં સૌ લોકો આવે સામેલ થાય પોતાની હાજરી નોંધાવે અને ઇતિહાસ લખવાની પ્રક્રિયાના સાક્ષી બને એ માટે હું સૌને જાહેર આમંત્રણ પાઠવું છું વિસાવદરની પેટા ચૂંટણી એ ખૂબ રસપ્રદ રહેવાની છે આમ તો જ્યારથી ગોપાલ ઇટાલિયાનું નામ જાહેર કરવામાં આવ્યું ત્યારથી સતત એ સમાચારો આવતા રહે કે વિસાવદરમાં પ્રચાર શરૂ થઈ ગયો છે વિસાવદરમાં પેટા ચૂંટણીનો માહોલ અત્યારથી જામી ગયો છે અને હવે જ્યારે તારીખ નક્કી થઈ ગઈ છે ચૂંટણીની ત્યારથી વધારે માહોલ જામી ગયો છે તારીખ નક્કી થયા પછી ભારતીય જનતા પાર્ટીએ ત્યાં અલગ અલગ પ્રભારી પણ મૂકી દીધા છે જયેશ રાદડિયાને વિસાવદર સોંપવામાં આવ્યું છે કારણ કે ભારતીય જનતા પાર્ટી માટે વિસાવદર ચેલેન્જિંગ પણ રહ્યું છે કોંગ્રેસ પણ ખૂબ જલ્દી પોતાના ઉમેદવાર જાહેર કરશે એવી પણ સંભાવનાઓ છે અને ભારતીય જનતા પાર્ટી પણ કડી અને વિસાવદર બંને માટે પોતાના ઉમેદવારો ટૂંક સમયમાં જાહેર કરે તેવી સંભાવનાઓ છે આ બધાની વચ્ચે આમ આદમી પાર્ટી જેને સૌથી પહેલાં પહેલો ઘા એવું કહેવાય કે પહેલું નામ જાહેર કરી દીધું હતું એ ગોપાલ ઇટાલિયા પોતાનું ઉમેદવારી જે છે નોંધાવા જવાના છે અને એ જ્યારે નોંધાવા જશે એકત્રીસ તારીખે એકત્રીસ મેના દિવસે અરવિંદ કેજરીવાલ અને બીજા દિગ્ગજ જેટલા પણ નેતાઓ છે આમ આદમી પાર્ટીના આતિશીથી લઈને બધા જ ત્યાં આવવાના છે એક વિસાવદર અને બધા નેશનલ લીડર્સથી લઈને અહીંયાના ગુજરાતના નેતાઓ બધા જ આમ આદમી પાર્ટી કેમ વિસાવદર પર ફોકસ કરી રહી છે એ ખૂબ મોટો પ્રશ્ન અને એ ખૂબ મોટું વિચારવાનું કેન્દ્ર છે કારણ કે આમ આદમી પાર્ટીએ વિધાનસભાની ચૂંટણીમાં ખૂબ સરસ માહોલ બનાવ્યો હતો ગોપાલ ઇટાલિયાનું નામ પણ વિસાવદરથી જાહેર કર્યું ગઠબંધન રાખી અને નામ જાહેર કરવાનું હતું ત્યારે જ સ્પષ્ટ કહી દીધું હતું કે પેટા ચૂંટણીમાં કોઈ ગઠબંધન નહીં થાય એટલે ગોપાલ ઇટાલિયાનું નામ જાહેર થઈ ગયું હવે ગોપાલ ઇટાલિયાએ આજે પ્રેસ કોન્ફરન્સ કરી અને કહ્યું છે કે કેમ વિસાવદરના લોકો એમને પસંદ કરે કેમ ત્યાંના લોકો એમને વોટ આપે અને સાથે જ અરવિંદ કેજરીવાલ ક્યારે આવવાના છે બીજા નેતાઓ આવશે અને કેમ વિસાવદર એ આમ આદમી પાર્ટી માટે ઇમ્પોર્ટન્ટ છે તે સાંભળો

જનતાની વેદનાનો અવાજ વિધાનસભા સુધી પહોંચતો ન હતો પરંતુ પરમ દિવસે તારીખે વિધાનસભાની પેટા ચૂંટણીની જાહેરાત થઈ છે એ બદલ હું વિસાવદર ભેસાણ અને જુનાગઢ ગ્રામ્ય મત વિસ્તારના સૌ નાગરિકો મતદારોને શુભેચ્છાઓ પાઠવું છું કારણ કે હવે ચૂંટણી થશે જનતા જેને પસંદ કરશે એ માણસ ધારાસભ્ય બનશે અને જનતાની વાત વિધાનસભા સુધી પહોંચશે એવી શ્રદ્ધા છે દોસ્તો આમ આદમી પાર્ટીએ મને વિધાનસભાનો ઉમેદવાર બનાવ્યો છે ત્યારે વિધાનસભાની પેટા ચૂંટણી જાહેર થવાના કારણે મારું ઉમેદવારી પત્રક ભરવા માટે મારું ચૂંટણીમાં ફોર્મ ભરવા માટે આમ આદમી પાર્ટી દ્વારા એકત્રીસમી તારીખ અને શનિવાર નક્કી કરવામાં આવ્યો છે એકત્રીસમી તારીખ અને શનિવારે સવારે નવ વાગ્યે વિશાળ સંખ્યામાં રેલી અને જનસભાના માધ્યમથી બધા આમ આદમી પાર્ટીના ટીમની સાથે મળી અને માંડાવડ એસડીએમ પ્રાંત ઓફિસમાં ભરવા જવાના છીએ વિશેષ વાત ખુશીની એ છે કે મારા જેવા એક સામાન્ય ખેડૂત પરિવારમાંથી આવતા સાવ આમ આદમીને ચૂંટણી જીતાડવા માટે એને સપોર્ટ આપવા માટે એને ટેકો આપવા માટે દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક શ્રી અરવિંદ કેજરીવાલજી પણ આ રોડ શોમાં પધારી રહ્યા છે આ સાથે પંજાબ સરકારના લોકપ્રિય મુખ્યમંત્રી સરદાર ભગવંત માન સાહેબ પણ આ પધારવાના છે દિલ્હી સરકારના પૂર્વ મુખ્યમંત્રી આતિશીજી અમારા નેતા શ્રી ગઢવી શ્રી હેમંતભાઈ ખવા શ્રી ચૈતરભાઈ વસાવા સહિતના રાજુભાઈ કરપડા અમારા પ્રવીણભાઈ રામ આ અમારા અનેક નામી અનામી મોટા દિગ્ગજ નેતાઓ છે કે મારા જેવા એક સામાન્ય વ્યક્તિને એક નાના પરિવાર માંથી આવતા વ્યક્તિને સપોર્ટ આપવા માટે એકત્રીસમી તારીખ શનિવારે સવારે નવ વાગે વિસાવદર પધારી રહ્યા છે આટલે હું વિસાવદર ભેસાણ અને જુનાગઢ ગ્રામ્ય મત વિસ્તારમાં રહેતા સૌ નાગરિકો આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ શુભચિંતકો ખેડૂતો માલધારીઓ વેપારીઓ ધંધાદારીઓ કર્મચારીઓ રત્ન કલાકારો ખેતમજૂરો બધાને મારી વિનંતી કરું છું કે એકત્રીસમી તારીખે ઇતિહાસ લખાવા જવાનો દિવસ છે આ ઇતિહાસ લખાવા જવાના દિવસમાં સૌ લોકો આવે સામેલ થાય પોતાની હાજરી નોંધાવે અને ઇતિહાસ લખવાની પ્રક્રિયાના સાક્ષી બને એ માટે હું સૌને જાહેર આમંત્રણ પાઠવું છું ગુજરાત ભરમાં વસતા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ શુભચિંતકો આમ આદમી પાર્ટીના ચાહકો ગુજરાતમાં બદલાવ લાવવાની ચાહ રાખવાવાળા લોકો બધાને મારી અપીલ છે કે આખા ગુજરાતમાંથી જન જન ગામે ગામથી માણસો марસો વિસાવદરની અંદર પધારે એકત્રીસમી તારીખે અને અમારી નામાંકન રેલીમાં સામેલ થાય એવું સૌને મારું આમંત્રણ છે આ સાથે એક મહત્વની બાબતની એ પણ જાણ કરવાની છે કે ગુજરાતના ભાજપની સરકારે એક જબરજસ્ત ષડયંત્ર કર્યું છે એક દગો કર્યો છે વિસાવદરના ખેડૂતો સાથે આ જાતે કરીને ષડયંત્ર કરીને કાવતરું કરીને હાથે કરીને આ ચૂંટણી મોડી લઈ જવાનું કામ ભાજપના માણસોએ કર્યું છે શું કામ કે ઓગણીસ તારીખે મતદાનની તારીખ આવે તો સ્વાભાવિકપણે વરસાદના દિવસો છે કા તો ખૂબ વરસાદ હોય અથવા તો વરાપનો દિવસ હોય તો વરાપ હોય અથવા વરસાદ હોય તો ખેડૂતો સ્વાભાવિકપણે ખેતરમાં કામમાં પડેલા હોય કોઈ સમય સંજોગના કારણે કોઈ પૂર આવવાના કારણે વધુ વરસાદ હોવાના કારણે ખેડૂતોનું મતદાન ઓછું થાય તો ભાજપ ભાજપના કાર્યકર્તાઓના મતદાન આધારે ચૂંટણી જીતી શકાય એવું ષડયંત્ર એવું કાવતરું કિરીટ પટેલ અને આ જુનાગઢ જિલ્લા ભાજપે પ્રદેશ ભાજપ સાથે મળીને કર્યું છે આ ચૂંટણી હાથે કરીને મોડી કરાવી છે આ ચૂંટણી જાહેર થવાની તારીખ સંભવિત તારીખ છ સાત કરી મોડી મોડી કરી કરી અને આ આ મે મહિનાની મહિનાની જૂન ઓગણીસ તારીખ સુધી ખેંચી ગયા છે જેથી કરીને વરસાદના દિવસો હોય તો ખેડૂત મતદાન કરવા ન જઈ શકે મહિલાઓ હોય બાર ગામથી જેને આવવું હોય એ વરસાદના કારણે ન આવી શકે આવું ષડયંત્ર આવું કાવતરું આવું નિમ્રતા ભર્યું કૃત્ય ભાજપના લોકોએ વિસાવદરની હું વિસાવદર ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યના સૌ મતદારોને બે હાથ જોડીને અપીલ કરું છું કે ભાજપના કાવતરાની સામે આપણે લડવાનું ભાજપના સામે લડવાનું છે જે ચૂંટણી એપ્રિલ મહિનામાં પૂરી થઈ જવાની હતી એ ચૂંટણીને જૂન મહિના સુધી ખેંચી અને વરસાદના દિવસોમાં મતદાન કરાવવાની કોશિશ જે કરી છે એને જનતા એકજૂટ બની અઢારે વરણ સર્વ સમાજ નાના મોટા બુજુર્ગ મહિલાઓ ભાઈઓ બહેનો બધા ભેગા મળી આ કાવતરો નિષ્ફળ એવી હું પ્રાર્થના કરું છું પેટા ચૂંટણીમાં આમ જોઈએ તો મેનિફેસ્ટો હોય નહીં સરકાર બનાવવાની હોય એનો મેનિફેસ્ટો હોય પણ આ વિસ્તારના કયા મુદ્દા છે જે મુદ્દા ઉપર હું જો ચૂંટણી જીતું તો મારે કામ કરવાનું છે વિધાનસભામાં રજૂઆત કરવાની છે એ મુદ્દામાં

ટેકાના ભાવના ખરીદી કેન્દ્રોમાં ભાજપના મળતિયાઓ દ્વારા જબરજસ્ત લૂંટફાટ ચલાવવામાં આવી છે ગઈ સાલ ટેકાના ભાવે ચણા ખરીદ્યા તુવેર ખરીદી કે મગફળી ખરીદીમાં ભયંકર ભ્રષ્ટાચાર થયો છે આ મુદ્દા ઉપર ચૂંટણી લડવાની છે સહકારી મંડળીમાં જુનાગઢ જિલ્લા સહકારી બેંકના બધા વહીવટકર્તાઓ દ્વારા અનેક ખેડૂતોના ખાતામાં બોગસ ધિરાણ મેળવી અને ખેડૂતોને લાખો રૂપિયાનો છેતરપિંડી ખેડૂતો સાથે કરવાનું કામ કર્યું છે આ મુદ્દા પર પણ લડાઈ છે સૌની યોજનાનું પાણી અનેક ગામડાઓમાં અનેક ખેતરો સુધી પહોંચ્યું નથી આ સૌની યોજનાનું પાણી તમામ ગામ સુધી પહોંચે કનેક્શન લંબાવવામાં આવે આ મુદ્દા ઉપર પણ આ ચૂંટણી છે આ સિવાય સમગ્ર વિસાવદર ભેસાણ અને જુનાગઢ પંથકના જબરજસ્ત ભયંકર ખરાબ રોડ રસ્તાઓ છે આ રોડ રસ્તાઓના મુદ્દા ઉપર કામ કરવા બાબતની આ ચૂંટણી છે આ સિવાય ખાતરની અછત દર ચોમાસે દર સિઝન ઉપર વાવણીએ ખાતરની અછત થાય છે ખેડૂતોને નવા જૂની કરવામાં તકલીફ પડે છે માલધારીઓ અને પશુપાલકોને જંગલની અંદર પોતાના ઢોર ચરાવવા હોય જંગલમાંથી ચારો લેવો હોય તો પણ જંગલ ખાતા તરફથી અનેક પ્રકારની દાદાગીરી અને મુશ્કેલીનો સામનો કરવો પડે છે આ પણ મુદ્દો છે આ સિવાય અનેક બીજા નાના મોટા મુદ્દાઓ છે આ તમામ મુદ્દાઓ ઉપર કામ કરવાની આ ચૂંટણી છે એ બધા જ મુદ્દાઓ પર હું વિધાનસભામાં રજૂઆત કરવા માંગુ છું અને વિસાવદર વેસાણ જુનાગઢ ગ્રામ્યની જનતા મને અને આમ આદમી પાર્ટીને જબરજસ્ત પ્રેમ આપી રહી છે આશીર્વાદ આપી રહી છે એ બદલ હું એમનો આભારી વ્યક્ત કરું છું